તો મિત્રો, આપણે ફ્રીમાં સબ્સ્ક્રાઇબ કેવી રીતના વધારવા, તો વીડિયો પૂરેપૂરો જુઓ એટલે તમને ખ્યાલ આવશે. અને મિત્રો, મારું નામ છે વનરાજ અને તમે જોઈ રહ્યા છો મિત્રો યુટ્યુબ વાલા ગુજરાતી ચેનલ, બરોબર? તો થંબનેલ પર તમે જોઈ લીધું છે કે ભાઈ ફ્રી ફ્રી ફ્રી, બરોબર? તો આપણી જ ચેનલનું મિત્રો, તમારી ચેનલનું પ્રમોશન ફ્રીમાં કરી આપવામાં આવશે મિત્રો, બરોબર? તો વીડિયો પૂરેપૂરો જુઓ તો તમને ખ્યાલ આવશે મિત્રો, બરોબર? તો આજે આપણે જે ભાઈને આપણે કોમેન્ટો કરી છે એ ભાઈને ભાઈ આપણે એનું ફ્રીમાં પ્રમોશન કરી આપવામાં આવશે, બરોબર? તો અહીંયા મિત્રો બાજુમાં મોબાઈલની સ્ક્રીન ચાલુ કરું એટલે તમને ખ્યાલ આવે, બરોબર? અને તમારે ભાઈ મિત્રો, તમારે પણ ફ્રીમાં પ્રમોશન કરાવવું હોય તો મિત્રો એવી કોમેન્ટ કરજો, વીડિયો તમે પૂરો જોજો અને વિડીયોને એક લાઈક કરી નાખજો મિત્રો, બરોબર? તો અહીંયા બાજુમાં મોબાઈલની સ્ક્રીન આપણે ચાલુ છે અને આપણે જવાનું છે મિત્રો વાયટી સ્ટુડિયોની અંદર, બરાબર? વીડિયો ધ્યાનથી જુઓ એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરાબર? ચલો અહીંયાથી આપણે ક્લિક કરીશું, અહીંયા ઉપર ક્લિક કરવાનું છે. વીડિયો ધ્યાનથી જુઓ એટલે તમને ખ્યાલ આવશે, બરાબર? તો અહીંયા એક પહેલે ચેનલ છે મિત્રો ટેકનિકલ, બરાબર? ચલો તેના પર આપણે ક્લિક કરીશું, બરાબર? તો આ ચેનલ છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો કે તમે અહીંયા વાંચી શકો નામ. આ ચેનલ આપણે સબ્સ્ક્રાઈબ કરી છે, તો મિત્રો પ્લીઝ આ ચેનલ પર તમે પણ સબ્સ્ક્રાઈબ કરજો, બરોબર? એવા ભાઈ આપણે એના વિડીયા જોઈએ, આપણે ચેનલ પર ક્લિક કરીએ, આપણે યુટ્યુબમાં આવ્યા, વીડિયો ધ્યાનથી જોજો એટલે તમને ખ્યાલ આવશે, બરોબર? તો ચલો આ ભાઈએ કોઈ હજી એક વીડિયો અપલોડ નથી કરેલા. ચલો પોસ્ટ ક્લિક કરીએ તો આ રીતના પોસ્ટ હશે, પણ તમે પણ સબ્સ્ક્રાઈબ કરજો, બરોબર? તો જઈએ હવે ફેર આપણે મિત્રો વાયટી સ્ટુડિયોની અંદર, બરોબર? વીડિયો ધ્યાનથી જોજો મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવશે. બીજી ચેનલ આવે છે, ચલો ચેનલ પર ક્લિક કરીશું, બરોબર? અહીંયા ક્લિક કરીશું તો જો જો ગામડું બ્લોગ્સ મિત્રો, બરોબર? તો આપણે એ ભાઈની ચેનલ જોઈએ એટલે ખ્યાલ આવે. તો જો જો ગામડું બ્લોગ, બરોબર? તો આ ભાઈ એવા સરસ વીડિયો બનાવે છે, તો અહીંયા તમે જોઈ શકો, બરોબર? એવા જોરદાર છે વીડિયો બનાવે છે મિત્રો, બરોબર? તો આ ભાઈને પણ તમે પણ સપોર્ટ કરજો, બરોબર? મેં તો સબ્સ્ક્રાઈબ કરી, પણ તમે પણ સબ્સ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, બરોબર? તો આ રીતના મિત્રો તમારે ફ્રીમાં સબ્સ્ક્રાઈબ વધારો, બરોબર? અને તમારા ચેનલનું પ્રમોશન કરાવવું હોય તો આપણે કોમેન્ટમાં તમે કોમેન્ટ કરજો મિત્રો, બરોબર? ચલો અહીંયાથી આપણે જઈએ. ચલો અહીંયા ફેર વાયટી સ્ટુડિયોની અંદર જઈએ આપણે. ચલો અહીંયાથી ક્લિક કરીએ, પછી આવે છે મિત્રો બીજી ચેનલ, બરોબર? Thank you bye, બરોબર? આપણે ક્લિક કરીશું, એની ચેનલ જોવું, બરાબર. તો ગુજરાતી બોક્સ, બરાબર. તો શાકભાજીની ચોરી, તો ભાઈ લાગે છે વ્લોગના વીડિયો. તો ભાઈ આ ભાઈની ચેનલ તમે સબ્સ્ક્રાઈબ કરજો, ગુજરાતી બોયસ, બરાબર. તો ભાઈ આપણને કોમેન્ટ કરી છે, તો ભાઈ આપણે એ ભાઈની ચેનલ સબ્સ્ક્રાઈબ કરી છે, તો પણ તમે પણ સબ્સ્ક્રાઈબ કરજો, બરાબર. ચલો અહીંયાથી આપણે જઈએ પાછા વાયટી સ્ટુડિયોની અંદર, બરાબર. વીડિયો પૂરેપૂરો જોવો તો તમને ખ્યાલ આવશે, બરાબર. ચલો અહીંયાથી ક્લિક કરીશું, નીચે આવશું. ચલો આ ભાઈ આવે, આપણે ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ સરસ માહિતી આપી વનરાજભાઈ, બરાબર. તો ભાઈ આપણને સપોર્ટ કરે છે તો આપણે એનો સપોર્ટ કરવો પડે. તો અહીંયા ચેતન પટેલ પગલું અભિકલ, બરાબર, એ ભાઈની આપણે ચેનલ જોઈએ તો સબ્સ્ક્રાઈબ પણ સારા છે. તો આ વીડિયો અહીંયા તમે જોઈ શકો. ભજન મુશ્કેલી જ્યારે પડે ત્યારે તને યાદ કરું, ગામ ઝીંઝવા, પટેલ કમલેશભાઈ, બરાબર. તો ભાઈ આ બહુ કાર્યક્રમ સારા એવા કરે છે, ભજનનું પ્રોગ્રામ કરે છે. તો મિત્રો આ ભાઈની તમે ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો, ચેતન પટેલ પગલું અફિકલ, બરાબર. તો મિત્રો આ રીતની તમારા ચેનલનું પ્રમોશન કરાવવું હોય મિત્રો, તો આપણા ચેનલની અંદર વીડિયો તમે પૂરે જુઓ, આપણા કોમેન્ટ કરો અને લાઈક કરો, તો તમારી ચેનલનું મિત્રો ફ્રીમાં પ્રમોશન કરી આપવામાં આવશે મિત્રો, બરાબર. તો આજની આપણે આટલી કોમેન્ટો પૂરી કરીએ છીએ મિત્રો. તો તમે જેવી કોમેન્ટ કરશો, હવે આપણે 10 કોમેન્ટો ભેળી થશે તો આપણે તરત તમારી ચેનલનું પ્રમોશન કરી આપવામાં આવશે મિત્રો, બરાબર. તો આ વીડિયો તમને કેવો લાગ્યો મિત્રો કોમેન્ટ કરજો. મળીશું બીજા નવા વિડીયોમાં, એટલે રજા લઈએ. જય માતાજી.